માછલીનો અવતાર લીધો હતો, જેને આપણે મત્સ્ય અવતાર કહીએ. બોલે મત્સ્ય ભગવાન કી જય. ત્યાંથી આગળના નવમા સ્કંદની અંદર સૂર્યવંશના રાજાઓની કથાઓ આવે. એટલે અવતારો થયા પછી સૂર્યવંશની કથાઓ આવશે. એની અંદર ભગવાન રામનું આવશે. રામ સૂર્યવંશી રાજા. તો થોડી વાર આપણે રામકથા તરફ જઈએ.
હમ કથા સુનાતે રામ શકલ ગુણ ધામ કી, હે રામાયણ હૈ પુણ્ય કથા શ્રી રામ કી, ये રામાયણ હૈ પુણ્ય કથા શ્રી રામ કી.